નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. અદાણી એ હાલ ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં બહુ જ મોટું નામ બની ગયું છે અને અદાણીની વિરુદ્ધ કોણ જાય? એટલા માટે જ અદાણી દ્વારા ઘણા બધા પ્રશ્નો ઊભા કરવામાં આવે છે. તમને ભૂતકાળમાં ધ્યાનમાં હશે તો તુણામાં પણ અદાણીએ પોતાના અનેક કાયમી કર્મચારીઓને યા તો છૂટા કરી દીધા હતા, યા તો 2-2, 3-3 હજાર કિલોમીટર દૂર બદલીઓ કરી દીધી. ત્યારબાદ મુન્દ્રામાં એ પ્રશ્ન આવ્યો, ત્યારબાદ જે ટેકઓવર કરેલી છે અદાણીએ સાંગી સિમેન્ટ, એનામાં પણ પ્રશ્ન આવ્યો. પરંતુ આજે આપણી સાથે જોઈતાભાઈ પરમાર મોજૂદ છે અને એમની સાથે પણ આવો જ એક બનાવ બનેલો છે. અને અદાણીમાં એમણે અંદાજિત 10થી 12 વર્ષ નોકરી કર્યા બાદ અચાનકથી તમારી કામગીરી સારી નથી એવું એક પત્ર હાથમાં પકડાવીને છૂટા કરી દીધેલા. હવે આ કાયદાકીય મેટરમાં શું હોઈ શકે અમને નથી ખબર, પરંતુ જો આપણે માનવતાની રીતે જોઈએ તો કોઈ કર્મચારી 11 વર્ષ સુધી તમારી સેવા કરતો હોય અને 11 વર્ષને એકમાં દિવસે એવું કહેવામાં આવે કે તમારી કામગીરી સારી નથી અને તમે ઘર ભેગા થઈ જાઓ, એ કુદરતના ન્યાયની બિલકુલ વિરુદ્ધ વાત છે. તો આપણે ચર્ચા કરીએ આજે જોઈતાભાઈ સાથે કે જોઈતાભાઈ સાથે શું થયું. જોઈતાભાઈ, સ્વાગત છે તમારું. પહેલા અમારા દર્શકોને એ બતાવો કે તમારી અદાણીમાં ક્યારે જોઈનિંગ થયેલી હતી?
હું 1/7/2010થી મુન્દ્રા સિરાચા પાવર પ્લાન્ટ ખાતે જોબમાં લાગેલો.
હવે 2010થી તમે કામ કરો છો, પછી આખો તમે જરા કહો કે 2010થી તમે કેટલા સમય ક્યાં ક્યાં કામ કર્યું અને આખી જે તમારી અદાણી સાથેની યાત્રા છે એની થોડી ચર્ચા કરો કે સિરાચા પછી તમે ક્યાં કને કામે લાગ્યા?
અદાણી સાથેની યાત્રામાં એવું છે કે અદાણી ટ્રાન્સમિશનની મુન્દ્રાથી મહેન્દ્રગઢ જતી HVDC 500 કેવી લાઈન, એ જે તે વખતે પ્રોજેક્ટ બેઝ ચાલતો હતો 2008-9, તે વખતે જ્યોતિ કંપની એ લાઈન બનાવી રહી હતી. તે વખતે 2 વર્ષ સુધી પ્રોજેક્ટમાં ટાવરો ઊભા કરવા માટે ગામ અમારા લોકલ લેવલે, જો કે થરાદ, લાખણી, દિયોદર, ધાનેરા એ વિસ્તારની અંદર લોકલ લેવલે મેં મોટા પાયે સાથે રહીને બહુ જ હેલ્પ કરી હતી. પછી
એટલે જયતાભાઈ, એ જ્યોતિ કંપનીમાં તમે કામ કર્યું અને બહુ સારું કામ કર્યું એટલે અદાણીએ તમને એમાંથી લઈ લીધા.
એટલે અદાણીએ 2010માં એપોઇન્ટમેન્ટ કરીને મુન્દ્રાનો Adani power plant first unit જ્યારે સ્ટાર્ટ થયો હતો તે વખતે જ ત્યાં બોલાવી લેવામાં આવ્યા અમને.
બરોબર, સિરાચામાં જ તમે સેવાઓ આપી.
હું સિરાચામાં જ 2010થી સેવાઓ ચાલુ કરી હતી.
દર્શક મિત્રો, જોઈતાભાઈએ સિરાચામાં સેવા કરી, ત્યારબાદ ઉત્તર ગુજરાતમાં અદાણીના જે જે જગ્યાએ પ્રશ્નો ઊભા થતા, ROW એટલે કે જે લોકલ લાઈનો હોય એનામાં કોઈ નાના મોટા પ્રશ્નો ઊભા થાય, એ બધે પ્રશ્નો અમે સોલ્વ કરેલા હતા. એ પ્રશ્નો સોલ્વ કર્યા બાદ ત્યાં એક સબસ્ટેશનની સંપૂર્ણ એમને જવાબદારી સોંપવામાં આવી અને એ કંતથી અદાણીની સાથે કામ કરતા હતા. વચ્ચે થોડા વાદો વિવાદ થયા, એનો મન દુઃખ રાખી અને અચાનકથી જોઈતાભાઈને 30 સપ્ટેમ્બર 2021માં છૂટો કરી દેવામાં આવ્યો. હવે જોઈતાભાઈ, એ તમને જયારે છૂટો કરવામાં આવ્યો એનાથી પહેલા 4 વર્ષ તમે અદાણીના કાયમી કર્મચારી હતા, તેમ છતાં એમણે છૂટો કરી દીધો, શું કારણ આપેલું હતું?
હું ઓફિસર ગ્રેડમાં એન્જિનિયર તરીકે ફરજ બજાવતો હતો જ્યારે મને છૂટો કરી દેવામાં આવ્યો ત્યારે. બાકી આમ ગણવા જાઓ તો ટૂંકમાં વસ્તુ એ છે કે લગભગ લગભગ કરીને અદાણીનું ટ્રાન્સમિશન લાઈન અને સબસ્ટેશનને લગતી અમારા બનાસકાંઠા, મહેસાણા, પાટણ વિસ્તારમાં લગભગ કરોડોની કોસ્ટ અદાણીની બચાવી છે. ત્યારે એક અદાણી એમાં એપોઇન્ટમેન્ટ આપવામાં આવેલું હતું. પછી 2010થી કરીને 2014 દરમિયાન મેં અદાણી પાવર પ્લાન્ટ સિરાચા ખાતે કામગીરી કરેલી અને ત્યાંથી 2015માં અચાનક ભયંકર પૂરની પરિસ્થિતિ ઊભી થઈ. એવા ટાઈમે અદાણીનું HVDC લાઈનનો ટાવર બનાસકાંઠાના થરાદ તાલુકાના ગણતા ગામે પડી ગયેલું. તો મને અહીંથી અચાનક ત્યાં એક લોકલ વ્યક્તિ તરીકે જવાબદારી સોંપવામાં આવેલી કે તમારે આ કામગીરી ને બધી રીતે કોસ્ટ બચાવીને પૂર્ણ કરવાની છે. તો ત્યારે અદાણીની કરોડોની કોસ્ટ બચાવી અને એક જ મહિનાની અંદર લાઈનને ચાર્જ કરી આપી હતી, સંપૂર્ણ ROW solve કરીને.
હવે દર્શક મિત્રો, જે વ્યક્તિ અદાણીની સાથે કામ કરતા હોય અને 4 મહિના 90 દિવસનું કામ 35 દિવસમાં એમણે કરેલું હતું, 8-10 કરોડ રૂપિયાની કોસ્ટ લાગે એ કોસ્ટ માત્ર 10થી 15 ટકામાં કોસ્ટિંગમાં કામ કરેલું હતું. તે છતાં એવા કર્મચારી જ્યારે આમની સામે અદાણી પડે છે ત્યારે એમની કેવી હાલત થાય છે. આજે જોઈતાભાઈની સ્થિતિ એવી છે કે સામાન્ય નોકરીથી પણ વંચિત છે અને આજે એમના કુટુંબનું ગુજરાન કઈ રીતે ચાલે છે એ આપણે કેમેરાની સમક્ષ પૂછી પણ શકવાના નથી. હવે આવી સ્થિતિમાં જ્યાં દેશના મોટા પૂંજીપતિ અને એક સમયના દુનિયાના બીજા નંબરમાં જે ધનિક વ્યક્તિ છે એ આવા સામાન્ય કર્મચારીઓ, એન્જિનિયરોને પણ મનદુખ રાખીને જો છૂટા કરી દેતા હોય તો તમે વિચારી શકો કે સામાન્ય વ્યક્તિની અદાણી કેવી હાલત કરી શકે. જોઈતાભાઈએ 2000 10થી કરીને 13 સુધી સિરાચામાં કામ કર્યું, ત્યારબાદ 3-4 વર્ષ ઉત્તર ગુજરાતમાં કામ કરેલું અને અચાનકથી એમની ટ્રાન્સફર કરી દેવામાં આવી છત્તીસગઢ નક્સલાઇટ એરિયામાં. ત્યાં એમને કામ કરવા માટેની મંજૂરી ન દર્શાવી, કેમ કે એ જે એમની ટ્રાન્સફરનો લેટર પણ એમણે સ્વીકારેલો નહીં, એટલે બીજા દિવસેથી એમના વિરુદ્ધ અદાણીના તમામ જે હથિયારો હતા એ ચાલુ થયા. ઓફિસની આવવાનું બંધ કરી દેવામાં આવ્યું, ઓફિસની આજુબાજુ પણ ફરકે તો પણ એમને ત્યાં ન જવા દેવાનો. પરંતુ જ્યારે વળી પાછો અદાણીની બકરી ડબ્બામાં આવી અને વાવાઝોડો આવ્યો અને લાઈનો તૂટી, એટલે ફરીથી જોઈતાભાઈને 2017માં એમણે દાખલ કરી લીધા અદાણીમાં. દાખલ કર્યા બાદ 4 વર્ષ એમની સેવાઓ લેવામાં આવી, પરંતુ ત્યારબાદ એ સેવાઓનું કામ પૂર્ણ થઈ જતા જોઈતાભાઈને કઈ રીતે છૂટો કર્યો? તો એક સામાન્ય પત્ર લખી નાખ્યો કે તમારી કામગીરી નબળી છે એટલે આવતીકાલથી તમને છૂટા કરવામાં આવે છે. હવે આ જે કામગીરી છે એના કોઈ જ પ્રમાણિત કાગળો અથવા એના કોઈ જ દસ્તાવેજો એમને આપવામાં આવ્યા નથી. એનો મતલબ એ છે કે જે ઉપર અધિકારી છે એમને જે સારું લાગ્યું એ જોઈતાભાઈને કહી દીધું અને એમને છૂટો કરી દેવામાં આવ્યો. છેલ્લા 4 વર્ષથી જોઈતાભાઈ એમની જે અધિકારો છે એના માટે લડે છે. ઇવન વિચારવાની તો વાત એ છે કે જે 11-11 વર્ષ સુધી અદાણી સાથે કામ કરતા હોય, એમના હાથ અને પગ બનીને બેઠા હોય, તેમ છતાં એમના કાગળો, એમના જે અનુભવના પ્રમાણપત્રો છે એ પણ એક એક વર્ષ સુધી એમને આપવામાં ના આવ્યા. અને જે આવી કંપનીઓ છે એનામાં પણ કદાચ અદાણી દ્વારા એવું જણાવી દેવામાં આવ્યું હશે કે આ વ્યક્તિએ અમારી સાથે માથાકૂટો કરેલી છે, એટલે જોઈતાભાઈને બીજી કોઈ જગ્યાએ આવી સંલગ્ન નોકરીઓ મળતી નથી. એટલે સામાન્ય 10,000 રૂપિયાની એક દુકાનમાં કપડા ઘડીઓ કરવાની નોકરી કરે છે અને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. વિચારો હવે, આ તો જે એક સમયના દુનિયાના બીજા નંબરના પૂંજીપતિ જો આવી હાલત કરતા હોય તો એમની પાસે જે બીજા કર્મચારીઓ છે એમની હાલત કેવી થશે? મેં તમને તુણાની વાત કરી, મેં તમને મુન્દ્રાની વાત કરી, મેં તમને સાંગીની વાત કરી. દરેકે દરેક જગ્યાએ જે માનવના અધિકારો છે એનું હનન કરી અને અદાણી દુનિયાના બીજા નંબરના પૂંજીપતિ બન્યા છે. તો વિચારી લ્યો કે જોઈતાભાઈ જેવા લોકોનો લોહી ચૂસી ચૂસીને જ અદાણી તે જગ્યાએ પહોંચ્યા છે. જોઈતાભાઈ, તો હવે તમારી શું માંગણી છે અદાણી પાસે? તમને ત્યાં નોકરીએ પાછો ફરીથી લેવામાં આવે કે તમારી શું મનમાં છે એ કહો.
નોકરી પાછા લેવા માટે તો એ જ છે કે મેં બહુ જ મારા પ્રયત્નો કર્યા કે મેં અદાણીમાં એક દિલથી ખંતથી કામગીરી વફાદાર રહીને કરી હતી કે આપણને અદાણી 11 વર્ષ કામગીરી કરી હોય તો આપણને કેટલી અપેક્ષા હોય કે 11 વર્ષે મેં એક
પરિવાર જ બની ગયો હોય.
અદાણી એક પરિવાર બનાવી નાખ્યો હતો અને મેં એક ગવર્મેન્ટ સર્વિસ કે જે આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર તરીકે હું ગવર્મેન્ટ સર્વિસમાં મારી નિમણૂક થઈ ગયેલ હોવા છતાં મેં અદાણીને છોડ્યું નતું કે અદાણી આપણી સાથે આવો કોઈ અન્યાય કરશે. તેમ છતાં અત્યારે એટલી હદનો અન્યાય થયો છે કે અત્યારે હાલની તારીખમાં હું સાવ રોડ ઉપર છું, મને એવું લાગી રહ્યું છે.
તમારી માંગણી શું છે હવે તંત્રો પાસે કે અદાણી પાસે તમારી શું માંગણી છે હવે?
મેં તંત્ર પાસે લેખિત મેલથી, એમને એમ અરજીઓ આપીને જે જે મારી માગણીઓ છે એ સતત કેટલાય મહિનાઓ સુધી કરી છે. તેમ છતાં મારી માગણીઓ આજ દિવસ સુધી કોઈ મેનેજમેન્ટે સ્વીકારી નથી.
હવે જયતાભાઈ, આગળ તમારી પાસે શું રસ્તો છે? લેબર અદાલતમાં, લેબર કોર્ટમાં જઈને તમે આને અદાણી વિરુદ્ધની લડત બનાવશો કે શું તમારું આગળનું આયોજન?
અમારું આયોજન એ છે કે આ વસ્તુ નીચે લેવલથી કરવામાં આવી રહી છે. આ વસ્તુની ગૌતમભાઈ સુધી કોઈ જાણ જ નથી. આવું મારું, મેં એક 10 વર્ષ, 10થી 12 વર્ષ અદાણીમાં કામગીરી કરી છે, તો એને અનુસંધાને હું એવું માનું છું કે આવો બધો વસ્તુઓની જાણ ગૌતમભાઈ સુધી થાય તો મને ચોક્કસપણે ન્યાય મળશે એવી એક હું અપેક્ષા રાખું છું.
બિલકુલ સાચી વાત છે. અમે પણ ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે સદબુદ્ધિ આપે અદાણીના અધિકારીઓને, તમારા જેવા કર્મચારી અધિકારીઓને પાછો નોકરી ઉપર રાખે, કેમ કે હવે તમે એમના પરિવારના હિસ્સા થઈ ગયા હતા અને તે છતાં જો આવી નાની નાની બાબતો પર જો તમને છૂટો કરી દેવામાં, એ બહુ ગંભીર બાબત. જી, આપ કંઈ કહેતા હતા?
અમે તો અદાણીને પરિવાર જ માનીને બેઠા હતા, પણ અત્યારે પરિવારથી અમને દૂર કરી દેવામાં આવ્યા, તો હવે અમે શું કરી શકીએ? અમારી જોડે કોઈ રસ્તો જ નથી.
દર્શક મિત્રો, મેં તમને તુણાનો દાખલો દીધો, મુન્દ્રાનો દાખલો દીધો, સાંગી સિમેન્ટનો દાખલો દીધો. હું હંમેશાથી કહેતો આવ્યો છું કે जलते घर को देखने वालों, फूस का छप्पर आपका है, आग के पीछे तेज हवा है, आगे मुकद्दर आपका है। उसके कत्ल पर मैं भी चुप था, मेरा नंबर अब आया है, मेरे कत्ल पर तुम भी चुप हो, अगला नंबर आपका है। નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરજો.